Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિ વચનોનું પુસ્તક, એનો દસમો અધ્યાય, તેની ચોવીસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, નેક માણસની ઈચ્છા તૃપ્ત કરવામાં આવશે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણા માંગ્યા અગાઉ આપણા આકાશમાંના પિતા જાણે છે કે આપણને શેની આવશ્યકતા છે. અને વાલાઓ, આપણે પ્રાર્થના નહીં કરીએ તો પણ પ્રભુ તેના બાળકોને કયા સમયે કયો આશીર્વાદ આપવો તે તે બહુ ચોક્કસ રીતે જાણતા હોય છે. પરંતુ પ્રભુ કહે છે કે માંગો તો તમને આપવામાં આવશે. અને પરમેશ્વરના લોક તરીકે આપણે માંગીએ છીએ, અને જો આપણે ઈશ્વરની નજરમાં એક એવા વ્યક્તિ છે કે જેને પ્રભુ નેક માણસ તરીકે જુએ છે, તો ચોક્કસપણે પ્રભુ તેની ઈચ્છાને, તેની પ્રાર્થનાને, તેની માંગણીને પ્રભુ ફળીભૂત કરે છે. અને એટલા માટે તો બાઇબલમાં લખ્યું છે કે ન્યાયી માણસની પ્રાર્થના પરિણામે સાર્થક થાય છે. વલાઓ, જેટલા પણ ઈશ્વર ભક્તો પરમેશ્વરની આગળ એક ધર્મી જીવન જીવે છે, પ્રભુ તેમના હૃદયની ઈચ્છાને પૂરી કરે છે. ગીતશાસ્ત્ર સાડત્રીસની અંદર પણ લખવામાં આવ્યું છે કે જેથી તું પ્રભુ યહોવામાં આનંદ કરીશ અને તે તારા હૃદયની ઈચ્છાને પૂરી કરશે. આજે તમે કઈ બાબતો વિશે પ્રભુની આગળ માંગી રહ્યા છો? આજે તમારા જીવનની અંદર કઈ ઈચ્છા છે તમારા હૃદયની અંદર કે જે બાબતોને લઈને તમે પ્રભુ આગળ કહી રહ્યા છો કે પ્રભુ, મને આની જરૂર છે? તો ખચિત વાલાઓ, પ્રભુ તમારા હકની અંદર એવું કાર્ય કરશે કે તમે પરમેશ્વર તરફથી ઉત્તમ પ્રતિફળ મેળવશો. પ્રભુ તમારા હૃદયની ઈચ્છાને પરિપૂર્ણ કરશે. પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર તમે ઇબ્રાહિમ અને સારાના જીવન વિશે જુઓ કે તેઓ પરમેશ્વરની આગળ એક ધર્મી જીવન જીવતા હતા. એલિઝાબેથ અને ઝખારિયા વિશે લખ્યું છે કે તેઓ ન્યાયી વ્યક્તિ હતા.
અને તમે તેઓના જીવનની અંદર એક બાબતની જે ખોટ તેઓ અનુભવતા હતા, અને એ તો સંતાનની ખોટ હતી, પરંતુ ઈશ્વર જાણતા હતા કે મારે તેઓને આશીર્વાદ આપવાનો છે, અને પ્રભુએ તે નેક માણસોની ઈચ્છાને તૃપ્ત કરી અને પ્રભુએ તેમને સંતાનનો આશીર્વાદ આપ્યો. આજે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સેવક આપને કહેવા માંગુ છું કે તમે પ્રભુને પ્રેમ કરનાર છો, તેના માર્ગમાં ચાલનાર વ્યક્તિ છો, અને આજે તમને એવું લાગી રહ્યું હોય કે આશીર્વાદથી હું અત્યારે વંચિત છું, પરંતુ પ્રભુ તમને નિરાશ નહીં થવા દે. પ્રભુ તમારા હકની અંદર કાર્ય કરશે. પ્રભુને પ્રેમ કરનાર એક બહેનને હું ઓળખું છું કે એ પરમેશ્વરની દીકરીએ પ્રાર્થના વિનંતી એ બાબતને માટે મને આપી હતી કે તેઓને એક નોકરી મળે, અને તે પણ વિશ્વાસની સાથે પ્રાર્થનામાં તેઓ લાગુ રહ્યા હતા. અને ગઈકાલે જ તેમણે મને મેસેજ કરીને કહ્યું કે પ્રભુએ મને નોકરી આપી દીધી છે. ભલાઓ, શું આપણો પ્રભુ ભલો નથી? કસોટી આવે છે, ધીરજ રાખવી પડે છે, પરંતુ પરમેશ્વર તેના ભક્તોની ઈચ્છાને તૃપ્ત કરવું જાણે છે. તે પોતાનો હાથ ખોલીને સર્વ સજીવની ઈચ્છાને તૃપ્ત કરે છે એવું વચનમાં લખ્યું છે. પરંતુ જે ખાસ કરીને ધર્મી જીવન જીવતા હોય છે, નેકીનું જીવન જીવતા હોય છે, એ લોકો માટે તો પ્રભુ પુષ્કળ કૃપાળુ પરમેશ્વર છે અને તેમના માટે તે અદ્ભુત કરે છે. ખચિત તમારા માટે અદ્ભુત કાર્ય થશે અને તમે પ્રભુનો મહિમા જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ, કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ. ઈશ્વર પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તમે તમારા લોકના હૃદયની ઈચ્છાને પૂરી કરજો. જે પણ જીવનની અંદર એવી બાબતો કે જ્યાં તેઓ આજે પ્રાર્થના કરી રહ્યા હોય, પ્રભુ તેમને સ્વર્ગમાંથી અદ્ભુત રીતે, મહાન રીતે તેમને ઉત્તર મળે અને તેઓ જે ઈચ્છા રાખે છે, પ્રભુ ઈસુના નામમાં એમની ઈચ્છા ફળીભૂત થાય અને તેઓના માટે અદ્ભુત કામ થાય તેવું તમે થવા દો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.